દ્વારકાધીશે રાજા અજમલજી મહારાજને વરદાન આપ્યું હતું, વચન આપ્યું હતું, મારો પ્રાદુર્ભાવ થાય ત્યારે કુમકુમના પગલા થશે. રાજા અજમલજી મહારાજ જ્યારે મહેલમાં પ્રવેશ કર્યો, કુમકુમના પગલા, દિવ્ય પ્રકાશ અને પારણામાં જ્યારે દ્રષ્ટિ કરી ત્યારે કહ્યું કે દેવી, તમે શાંત થાઓ, ચિંતા ન કરો. આ તો મારા પ્રભુએ આપેલું વચન આજે પૂરું કર્યું છે. અને એ દ્વારકાનો નાથ જાતે આપણે ત્યાં પુત્ર થઈને પધાર્યા છે. ઓહ, એ હર્ષ, એ ઉલ્લાસ, એ આનંદ, એ ઘડી કેવી હશે જેનું વર્ણન ન થાય. મારા અજમલ મહારાજ અજમલજી મહારાજે તે દિવસે ગામમાં કોઈ દુખી ન રહે એ પ્રમાણે ધન, ધાન્ય, વસ્ત્ર આદિ દાન કર્યું, ગાયોનું દાન કર્યું અને ઉત્સવ મનાવ્યો. થોડાક દિવસ થયા, દિવસ વીતતા વીતતા રામદેવજી મહારાજ ત્રણ મહિ ત્રણ વર્ષના થયા. લીલા જુઓ ભગવાનની કેવી છે. માતા મીણલદે રામદેવજી મહારાજને સવારના પહોરમાં હાથમાં દૂધની ઝારી છે અને દૂધ પાવા માટે રામજીને મનાવે છે. અને એમાં એક ચિતાર એવો થયો, એક ઘોડેસવારનું ત્યાંથી નીકળવાનું થયું. રામદેવજી મહારાજે જોયું ઘોડેસવાર જતો હતો અને રામદેવજી મહારાજે માતા મીણલદેને કહ્યું કે માં, મને આવો ઘોડલો જોઈએ છે. તો કે બેટા રામ, હજી તમે નાના છો, મોટા થશો ને તો આપણા રાજમાં ઘોડાનો કોઈ ખોટ નથી, તમને સારામાં સારો મજાનો ઘોડો હું અપાવીશ. તો કે નહીં માં, મને આજે અને અત્યારે જ જોઈએ.
રામદેવજી મહારાજ હઠે ભરાણા છે, પણ જુઓ, બાળકની હઠ, રાજાની હઠ, કોઈ યોગીની હઠ અને એક સ્ત્રીની હઠ, આ ચાર હઠ. એમાં બાળ હઠ છે ને, એ જેવી તેવી નથી. એ હઠ કેવી કરે કે માને કહે કે દૂધમાં સાકર નાખ. માં દૂધમાં સાકર નાખી આપે તો પછી કે હવે આ સાકર દૂધમાંથી પાછી કાઢ. તો કે બેટા હવે દૂધને સાકર તો એક થઈ ગયા, ભળી ગયા, હવે છૂટા ન પડે. તો કે ના, એ છૂટા કર. અને રાજા એ પણ જ્યારે હઠે ભરાય, એને ગમે તેટલું સમજાવો મનાવો નહીં. એવો જ કોઈ સાધ તમે જોજો, ઘણા બાવાઓ ઊંધા લટકતા હોય, કોઈ એક પગે ઊભા હોય, હે તમે એને ઘણું સમજાવો ને કે બાપજી હવે રહેવા દો ને આ બધી ઉપાધિઓ, પણ એ હઠ નહીં છોડે. અને એવા જો આપણા ઘરમાં જો કોઈ હઠ ચડી જાય ને, બધું યાદ કરાવી દો. પણ આ છે બાળ હઠ. એ વાત આપણે આગળ ભગવાનની કરીશું. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો,
રાધારમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધારમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધારમણ ગોવિંદ બોલો,
બોલે રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધારમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
જય ગોવિંદા જય ગોપાલા,
જય ગોવિંદ જય ગોપાલ,
જય ગોવિંદા જય ગોપાલા,
જય ગોવિંદ જય ગોપાલ,
જય ગોપાલા જય ગોવિંદા,
જય ગોપાલ જય ગોવિંદ,
જય ગોપાલા જય ગોવિંદા,
જય ગોપાલ જય ગોવિંદ.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોપાલ બોલો.
જય ગોવિંદા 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 જય ગોવિંદ જય ગોવિંદા જય ગોવિંદા.
જય ગોવિંદા જય ગોવિંદા જય ગોવિંદા જય ગોવિંદા જય ગોવિંદા જય ગોવિંદા જય ગોવિંદા.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોવિંદ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો,
ગોવિંદ બોલો,
ગોવિંદ બોલો,
ગોપાલ બોલો,
હે ગોપાલ બોલો,
ગોવિંદ બોલો,
હે ગોવિંદ બોલો,
ગોપાલ બોલો,
હે ગોપાલ બોલો.
ગોપાલ. રામદેવજી મહારાજે હઠ પકડી કે માં, મને ઘોડલો તું આપ. બેટા રામ હજી નાના છો, તમે મોટા થાવ પછી તમને જરૂર ઘોડલો અપાવીશ. તો કે ના, આજે અત્યારે જો માં જો ઘોડલો નહીં આપો ના તો દૂધ પણ નહીં અને જમીશ પણ નહીં. મોઢું રામે ફેરવી લીધું. માને થયું કે ગમે તેમ કરીને આ બાળક હઠે ભરાણા છે તો હવે હઠ માટે કંઈક કરવું પડશે. દાસીને બૂમ પાડી. દાસી આવી અને ગામમાં મેરાઈ દરજી કે ભાઈ તું જા અને દરજીને બોલાવી લા. દાસી ગઈ, મેરાઈને લઈ આવી અને આજે મેરાઈના હરખનો પાર નથી, કારણ કે રાજ તરફથી આજે એક સંદેશો મળ્યો અને આજે એને એમ થઈ ગયું કે આજે મને સારો સરપાવ મળશે, રાજનું કામ મળશે અને મારી વાહ વાહ થશે. દરજી આવીને રાજમહેલમાં રાજરાણી મીણલદેની સામે ઊભો રહ્યો. બે હાથ જોડીને કહ્યું કે બા સાહેબા, આજે મને આપે યાદ કર્યો, ફરમાવો શું હુકમ છે? કે ભાઈ રામ હઠે ભરાણા છે અને એના માટે એક મજાનો ગોળલો બનાવવાનો છે. એવું મજાનો ગોળલો બનાવો કે જેનાથી રામ રાજી થઈ જાય. રાજમાંથી શ્રેષ્ઠ મજાનું કાપડ આપ્યું, અને દરજીને કહ્યું કે ભાઈ લે, અને જો સારામાં સારો જો ઘોડલો મારા રામનો બનાવીશ ને તો હું તને બક્ષિસ પણ આપીશ. દરજી રાજી થતો થતો ઘરે ગયો. ઘરની ઘરવાળીએ પૂછ્યું કે આજે તમને રાજમાં બોલાવ્યા હતા તેવું શું કામ હતું? અરે કામ તો શું, આજે તો આપણા રામદેવજી ખરા ને, અજમલજી મહારાજના કુંવર, એનો ઘોડલો બનાવવાનો છે અને સુંદર મજાનો જો ઘોડલો બનાવીશ ને તો મને રાજ તરફથી બક્ષિસ મળશે. શેમાંથી બનાવશો? તો કે આ કાપડ લાવ્યો છું. કાપડની ગાંસડી ખોલી, ગાંઠ છોડી અને કાપડ જોયું. હા, આનું ઘોડલો ન બનાય, આનું તો મારો કબજો બહુ સારો થાય. કે આ તો રાજનું કાપડ છે, આપણા બાપનું નથી. અને રાજનું કાપડ છે, રાજની વસ્તુ છે, રાજના ઉપયોગમાં એ આપણે કરવી પડે, આપણાથી એ લેવાય નહીં. તો કે તમે ગમે તેમ કરો, છેલ્લે વધારે નહીં તો મારી એક ચોડી થાય એટલું તો કાપડ જોઈએ જ. અહીંયા હઠ ચાલુ થઈ ગઈ, એવી હઠ ચાલુ થઈ ગઈ કે મેરાઈને છેલ્લે અલ્ટિમેટમ આપી દીધું કે જો હવે આ કબજાનું કાપડ નહીં આપો તો હું ચાલી. એ ઊભી થા, ઊભી રે, ઊભી રે, ક્યાં ચાલી? પણ તને ખબર છે આ ચોરી કહેવાય અને રાજના માલની ચોરી કરવી મહાપાપ છે. તમે થોડુંક તો કંઈક સમજો. તો કે સમજી બીજી, મારે તો આ જોઈએ એટલે જોઈએ. હું તમને બીજા ગાભા કાઢી આપું, ઉપર મજાનું આ લીલું કાપડ રાખજો ને અંદર ગાભા ભરજો. ક્યાં રાજરાણી જોવાના છે કે અંદર શું છે? અરે રાજરાણી ન જુએ પણ એને ત્યાં જે આવ્યો છે ને એ બધું જુએ. હે હા, ઘટની પરઘટની બધી જ જાણે, એ મનની જાણે, તનની જાણે, એ જાણે ચિત્તની ચોરી. હે ઘટ ઘટનો સ્વામી બધું જ જાણે. તમારાના મારે જન્મ મરણની દોરી બધી એના હાથમાં છે, એવું નહીં જાણે, બધું જાણે. પણ હંમેશા કહીને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. જ્યારે મનુષ્ય જીવનમાં કંઈક વિનાશ થવાનો હોય ત્યારે બુદ્ધિ વિપરીત બને, ભાગ્ય એને સાથ ના આપે.